એકાણું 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 સિત્તાવીસ ને પડી લો અગિયાર સિત્તાવીસ અગિયાર, આ સિત્તાવીસો અગિયાર રૂપિયા, સિત્તાવીસ અગિયાર.
સારું છે, સારું. ને એવું કે આપણે હલકું લેવાનું શું તારી કરતા.
વન ટુ પચીસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ ભાઈ પચીસો ને ચાલીસ રૂપિયા ચાલીસ પિસ્તાલીસ પંચાવન પાંસઠ.
છે સારું ભાઈ, હાર્દિકભાઈ જોઈ લો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
ત્રણસો પચાસ પર નથી ચોવીસો એક લ્યો બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ સત્તર બત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ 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 કરી દો.
ચોવીસો ને અડતાલીસ રૂપિયા,
એક અગિયાર એક
સત્યાવીસો ને એક રૂપિયો, બે હજાર સાતસો ને એક,
બાવીસ એકાવન, બાવીસ એકાવન બાવીસો ને એકાવન રૂપિયા, બાવીસ એકાવન માં બાવીસ એકાવન માં એક. અરે ભાઈ થોડી થઈ કરી નાખ.
બાવીસો ને એકાવન રૂપિયા,
ઓગણીસો.
ઓગણીસો ને છવ્વીસ રૂપિયા,
એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, છવ્વીસ, એકાસી, એકાણું, છવ્વીસ, એકાણું, છવ્વીસ, એકાણું લોકો છવ્વીસ એકાણું.
છવ્વીસો ને એકાણું રૂપિયા, બે હજાર છસો ને એકાણું રૂપિયા,
પંચોતેર, પચીસો, પચીસો, અગિયાર, અગિયાર, એકવીસ, એકત્રીસ, પચીસ, એકત્રીસ, પચીસ, એકાઠ, પચીસો એકસાઠ રૂપિયા, એકોતેર, પચીસ, એકોતેર, પચીસ, એકોતેર માં ગજાનન.
પચીસો ને એકોતેર રૂપિયા, બે હજાર પાંચસો એકોતેર રૂપિયા,
બાવીસો ને સાઠ રૂપિયા, બે હજાર બસો ને સાઠ રૂપિયા,
ઉપર જ આવે ભાણા.
પંચાણું છન્નું અઠાણું નવ્વાણું પચીસ બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચોત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ.
એ હાંગા
હાલો, સાઠ ઉપર લખી દે, સાઠ રૂપિયા કીધું ભાઈ.
પચીસો ને સાસઠ રૂપિયા, બે હજાર પાંચસો સાસઠ રૂપિયા મીડિયમ સુપર માલ.
પચીસ એકાઠ એકોતેર એકાસી એકાણું એક છવ્વીસ ને છવ્વીસો ને એક લખો ભાઈ ઓલિમ્પિક છવ્વીસ ને એકમાં.
હોવ. હા, એ બાબલા કે મને નહીં જડે.
આ તેતાલીસ નડ્યા કરતો
છવ્વીસો ને એક રૂપિયો, બે હજાર છસો ને એક રૂપિયો.
પચીસો પચીસ પચીસ પચીસો પચીસ
ઓછા કહી દે ને બધા વિચારે ક્યાં
રમેશભાઈ મગનભાઈ વડોદ નામ બોલે છે ને. પચીસો પચાસ સાઠ ઉપર નથી સિત્તેર છે પચીસો સિત્તેર એકોતેર થયા એકોતેર ઉપર લખીને હવે કરી દો.
સાઠ થઈ જાય, સિત્તેર થઈ જાય. એક હા, મરાઈ દીધો.
પચીસો ને એકોતેર રૂપિયા, બે હજાર પાંચસો ને એકોતેર રૂપિયા.
એને હું છે દેવા હિતાવી એક એકવીસ
આ છવ્વીસ એકાશી અંજને ત્રણ કરજે.
એકાવન
આ ત્રણ કર.
આડત્રીસ કિલો સિત્તાવીસ એકાઠ આ સિત્તાવીસો ને એકસઠ રૂપિયા સિત્તાવીસ એકસઠ માં જબરો લાલ.
સત્યાવીસો ને એકસઠ રૂપિયા, બે હજાર સાતસો ને એકસઠ રૂપિયા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસો અઢારથી લઈને છવ્વીસો અગિયાર સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને છવ્વીસો સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને પચીસો સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર એકવીસથી લઈને છવ્વીસો એકાવન સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસોથી લઈને છવ્વીસો એકતાલીસ સુધી બોલાયા હતા. તેમજ જામનગરની વાત કરીએ તો જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને ચોવીસો પચાસ સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર પચાસથી લઈને સત્યાવીસો પંચાવન સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસોથી લઈને ચોવીસો સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો પંદરથી લઈને ત્રેવીસો નેવું સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ઓગણીસો પચીસથી લઈને ત્રેવીસો સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને ચોવીસો એકોતેર સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને ચોવીસો સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસો પાંત્રીસથી લઈને ચોવીસો એક સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસો ચાલીસથી લઈને ચોવીસો સુધી બોલાયા હતા.
જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને પચીસો છવ્વીસ સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ ઓગણીસોથી લઈને ચોવીસો અઠ્યાસી સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસો પચાસથી લઈને ચોવીસો સુધી બોલાયા હતા. તેમજ બાબરાની વાત કરીએ તો બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસોથી લઈને ત્રેવીસો પચાસ સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર પચાસથી લઈને ચોવીસો ચોરાણું સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો એકથી લઈને ચોવીસો અગિયાર સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એકવીસોથી લઈને પચીસો સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને ચોવીસો એંસી સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો નેવુંથી લઈને પચીસો ચાલીસ સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને ચોવીસો બોતેર સુધી બોલાયા હતા. તેમજ પાલીતાણાની વાત કરીએ તો પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ઓગણીસો એકાણુંથી લઈને ચોવીસો સુધી બોલાયા હતા. તેમજ ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસો દસથી લઈને ચોવીસો વીસ સુધી બોલાયા હતા. unjha market yard તલના ભાવ સત્તરસો પચીસથી લઈને સત્યાવીસો સુધી બોલાયા હતા. ભીલડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ ત્રેવીસો છથી લઈને ત્રેવીસો સાત સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ ઓગણીસો છોતેરથી લઈને બાવીસો એકાવન સુધી બોલાયા હતા. કપડવંજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને પચીસો સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસોથી લઈને બાવીસો પાસઠ સુધી બોલાયા હતા. તેમજ બાવળા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસો પચાસથી લઈને બાવીસો એકાવન સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને ચોવીસો સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઠ્યાવીસો અઠ્યાવીસથી લઈને આડત્રીસો ચાલીસ સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ એકત્રીસોથી લઈને આડત્રીસો એકાણું સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બત્રીસોથી લઈને સાડત્રીસો અઢાર સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ એકત્રીસો ત્રીસથી લઈને આડત્રીસો એંસી સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ઓગણીસોથી લઈને પાંત્રીસો એક સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ છત્રીસોથી લઈને છત્રીસો એક સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સોત્રીસો તેત્રીસથી લઈને સોત્રીસો સોત્રીસ સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ એકત્રીસોથી લઈને પાંત્રીસો પંચાવન સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ એકત્રીસો ત્રીસથી લઈને સોત્રીસો પંચાવન સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.